શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારમાં તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ વાડીએ. શ્રાવણ મહિનો છે, પણ આપણે કાલમાં એક ઉત્તર કર્યા છે, પછી પૂંજા થાય. આ છે ને આ બાજુ આપણું કટકું છે ને આ બાજુ આપણું કટકું છે, વચ્ચે નળ છે ને નળ છે ને એટલી ઊંડી થઈ ગઈ છે ને એની વાત જ નહીં કરવાની. સેટાશ પણ ધોવાણ થઈ ગયું એટલે અધોલ આ બાજુ આમ નમચાળ થઈ ગઈ. અને ટ્રેક્ટર રાખવું હોય ને તો વિચાર કરવો પડે. વાવણિયા હોતું ટેલર લાવ્યા હોઈએ ને તો બે બાજુ આમ આ બાજુ અધોલ છે ને તે આ ફળતું જાય. ફેમિલી જો આવી રીતની થઈ ગઈ છે ઊંધાવડી નળ. અને આપણને ઉતારે નુછન પપ્પા વહી ગયા છે. અને કંટોલા તો આપણે આખી વઢે છે, પણ કાંઈ આપણે કોઈ દી શાક નથી બનાવ્યું. જવો અમે લટકે છે મસ્ત મજાનું, હાથમાં ઠેલી છે એટલે ઝૂમ નહીં કરું એકું. અને વરસાદ તો જો કાલ આપણે વહી ગયા પછી પડેલો જ છે અને ઘરે હતો. પછી બપોર પછી આપણે શૂટ નથી લીધો અને માલના હગડ જવો ફે. ને સાલો ફેમિલી, આપણે વાડીએ પોગી ગયા છીએ, એ તો તમને ખબર જ છે. અને જો એટલો વરસાદ હતો ને તે કાલ હાલનો શૂટ લેવાનો સમય જ ન રહ્યો આપણે, એટલું કામ હતું અને એવું છે ફેમિલી. અને અત્યારે પાછા આપણે આવ્યા છીએ બકાલ ઉતારવા તે. અને આજ તો દવા છાંટવાની છે. અને એટલો મસ્ત મજાનો લુક આવે અને સરસ મજાનું લીલું લીલું સમ બતાવે ને એટલે મજા આવે વાડી. અને ઝટકા મશીન આપણે અહીંથી બતાવીને એટલે માલ તો લગભગ આવે જ નહીં છે ને ફેમિલી. ઝટકા મશીન આપણે અહીંથી જ સંભળાય. જો અહીંયા આપણે નળે ચડીએ ને ત્યાંથી જ સંભળાય. અને એક નળ આપણે છે ને ઓલી બાજુ છે, એ તો ઓલી બાજુથી આવીને તો ઓલી બાજુથી બતાય. અને બગલો કેવો મસ્ત મજાનો ઉડીને આવ્યો અત્યારે, સરસ મજાનો એવું છે ફેમિલી. અને સિંગ ને બિંગ ને અત્યારે તો કાંઈ હાકલી રહી ને એવી સિંગ થઈ ગઈ મસ્ત મજાની, સરસ મજા. ફેમિલી, આ છે ને આપણે વાવણીની સિંગ છે, થઈ ગઈ મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ ટનાટન. અને પવન ચક્કી પણ બતાય છે, વાદળા પણ બહુ છે અને આગાહી છે એમ કહે છે. તો ચાલો ફેમિલી, આગાહી પણ બહુ જ છે એમ કહે છે હંધાય. અને આપણે સમાચાર કાલ જોતા હતા ને તે એમ કહેતા હતા કે આગાહી છે, આગાહી છે. પણ આપણે ખેડૂને તો શું હોય, ચોમાસામાં આગાહી ન હોય. ચોમાસામાં તો આપણે આપણે ખેડૂને વરસાદ જ કહેવાય કે વરસાદની કાલ પ્રમદી વરસાદ આવશે એવી રીતની આપણે આગાહી કે આ, અને આપણે આગાહી ન કહીએ એવું છે ફેમિલી. અને ઓલું નથી કહેતું કે અમુક વખતે આવે તો આપણે નથી કહેતા કે માવઠું આવ્યું માવઠું. અને હકીકતમાં એને માવઠું જ કહેવાય. આ સમય વિનાનું આવે ને એને માવઠું કહેવાય. આ સમય આવે ને તો આપણને ખુશી થાય અને એ સમય આવે ને તો આપણે માવઠું કહીએ. અને અમુક મહેમાન આપણી ઘરે આવે તો નથી કહેતા કે આને મહેમાન ન કહેવાય, આને માવઠા કહેવાય. એની જેમ છે ફેમિલી. અને અત્યારે આવે ને તો આપણને બહુ મજા આવે કે એનો સમય છે એટલે વરસાદ આવવો જ જોઈએ. અને પોગી ગયા છીએ આપણે વાતું વાતુમાં વાડીમાં. જુઓ, બકાલામાં પોગી ગયા છીએ અને ઉતારવા માંડીએ હવે બકાલું આપણે સરસ મજાનું. મેલી મગ જુઓ, ફર્સ્ટ ક્લાસ આપણે છે ને આમાં મુહૂર્ત કર્યું હતું. એ મગ છે આપણે બે દી પહેલાંના વ્લોગમાં, પાંચ દી પહેલાંના વ્લોગમાં બતાવ્યા હતા. પછી તો ઉર્મિલાબેન ખાઈ ગયા આમાંથી. અને પોપિયા જુઓ, ફર્સ્ટ ક્લાસ આવ્યા છે ને પોપૈયાની માથે છે ને ફેમિલી ઠેલી નીચે મેકી દઈએ. હવે જુઓ, માળો બનાવ્યો છે કિસકોલીએ, હવે જોઈ સી. અને પાછા પોપૈયાનો ફાલ આવી ગયો છે માથે તે. અને ઉર્મિલાબેન જો ડોલું લેવા જાય છે. આપણે આ બાજુથી આવ્યા હતા, બે દીથા આ બાજુથી આવતા, હાલીને આવવાનું હોય એટલે એ બાજુથી વધારે માણસો આવતા હોય એટલે હથવારે વહી આવીએ. અને પાંદડી ફેમિલી બતાવું. જુઓ ફેમિલી, હવેનો પાક જુઓ આજનો ફેમિલી, સરસ મજાનો પાક, મસ્ત મજાનો બેસી ગયો છે ફેમિલી. અને હવે તો આજ તો છે ને ઉછન પપ્પા એમ કહેતા હતા કે એક દાડિયું થાય તો કરી લ્યો, પણ આપણે છે ને ભેંસ ઘેર છે ને વિયાણેલી છે અને એ બે ઢીલા જેવી થઈ ગઈ છે. જુઓ આવો ફાલ છે ફેમિલી. અને સરસ મજાનો ફાલ તો આપણે છે ને માતાજીની દયાથી સરસ બાંધી ગયો છે. છે ને ફેમિલી, આપણે ફાલ બધાડવો બહુ મુશ્કેલ થાય. અને આપણે ભેંસને તો એમ છે કે કેલ્શિયમ ઘટી ગયું છે એટલે એવું લાગે છે. અને બે કેને ખા ખાણીને એવું ખાઈ ખાઈ નહીં એટલે શું છે કે વૈયા એટલે બે બે ત્રણ દિવસ એવું તો રહે જ તે. ખાંડ ન ખાય કે એને નીરાવ ન ભાવે, બધું એને આમ વાસ મારતી હોય ને એટલે ન ખાય ફેમિલી. અને આજમાં તો સમય રહીને તો આગળ જ દવા તો છાંટવાની છે. ઉત્સવન પપ્પા આવી જાય પછી. પપને દવા લેવા ગયા છે, સુસ્યા બહુ છે ને એટલે. અને સુસ્યાના બસા પણ ઉજરી ગયા છે એટલે દવા છાંટવી જ જોઈએ. અને પછી આપણે તમને છે ને ગુવારને એવું બતાવશું ને. અત્યારમાં લોકેશન જવો, એકદમ ફર્સ્ટ ક્લાસ ફ્રેશ લોકેશન છે, વાતાવરણ પણ એકદમ શાંત છે. અને અત્યારમાં તો કાંઈ ઘટે નહીં એવું વાડીએ હોય. અને લલેડિયું જવો મંડાણિયું, તો ચાલો ફેમિલી, એવી રીતનું છે. અને અહીંયા તો આપણે છે ને હજી બે ત્રણ દિવસ બકાલું ઉતારવું જોઈએ. અને મસ્ત મજાના સીભડા પણ પાકવા માંડ્યા છે. આગળ હું તમને બતાવીશ, આ બાજુ જાશું ત્યારે ઉતારતા ઉતારતા સમય રહે તો. ઓ ફેમિલી, સીભડા તો જો કુણાય પીડા છે મસ્ત. ફેમિલી, અહીંયા એક રીંગણીનો છોડવો છે ને આરો તમને દેખાડી જ દઉં કેવી રીતના રીંગણા આવ્યા છે રવિયા, મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. જુઓ, એકદમ ફ્રેશ રીંગણા આવ્યા છે સરસ મજાના. અને આ ઓર્ગોનિક કહીને તો હાલે. શું છે કે આને આપણે દવા નથી છાંટી. જમરૂખનો ફાલ તો તમને ખબર જ છે, આપણે બારે મસી જમરૂખડી છે. જુઓ, હજી તો અહીંયા ફાલ પાકવા પાકવું થતો હોય. ફેમિલી, જો પાછા આવી રીતના ફૂલડા આવવા માંડે સરસ મજાના. જુઓ, અને હજી બીજો ફાલ પાકે છે અને એક ફાલ આવો છે, એટલે બારે મસી કહેવાય. જુઓ, મસરા કેવા ઉડે છે બધા. ચાલો ફેમિલી, આપણે છે ને પાંદડી તોડવા માંડીએ, પણ ઉર્મિલાબેનને છે ને સ્ટેટસ મેકવું હતું તે એને ગીત બનાવવું હતું ને તે પાછી ફોન લઈ આવી તો હું કહું લાવો હું થોડુંક શૂટ લઈ લઉં. અને જો આવી રીતના ઉતારીએ આપણે, જો સરસ મજાની, અને ધીમે ધીમે ઉતારવા માંડીએ આપણે. જો હજી આવીને એટલે પહોંચ્યા છીએ અને એટલી ડોલ ભરી છે અને ફેમિલી બહુ પાકી ગઈ છે, એટલે તો આજ ઉતાર્યા વિના છૂટકો નથી. બહુ જ પાકી ગઈ છે બધી પાંદડી, દાણા એકદમ ભરાઈ ગયા છે ને હજી તો આપણે અડધે નથી પગ્યા. ચાર દીથા ઉતારી ત્યારે બપોર સુધી ઉતારી છીએ. જો બપોર સુધી ઉતારી તે આપણે મણ પાંદડી ઉતારીને પછી વયા જાય. અને આજ તો શનિવાર છે તે તન્વિષા બેને આવી જાહે, એટલે આજ ઘડીક ઉતારશું. અને એવું છે ફેમિલી. ચાલો ત્યારે મંડીએ ઉતારવા. ફેમિલી, આપણે જો કહેતા હતા અડધે પોગી ગયા ને અહીં સુધી બાકી ને આપણે ભરી લીધી છે ફર્સ્ટ ક્લાસ ડોલ મસ્ત મજાની. અને કહેતા કે તમને સીભડું બતાવીએ પાકલ, પણ હવે સમય નથી, પણ થોડુંક બતાવી દઈએ સીભડા પાકલ જે નજરે સડે એ પ્રમાણે. અને સીભડા તો ફેમિલી એવડા મોટા મોટા સીભડા થઈ ગયા સરસ મજાના, અને નીકળા વેલે સીભડા જ પીડા છે, પણ હવે બહુ સમય નથી મારી પાસે. ફેમિલી જુઓ કેવડું સીભડું છે, પણ આ છે ને તરત આ અત્યારે વરસાદ લાગી જાય ને એટલે ફાટી જાય એવું થઈ જાય, અને ફાટવાની શક્યતા વધારે રહે. પછી છે ને આપણે કાંઈ સમય હોય નહીં ને કાંઈ આવીએ નહીં. જુઓ નીકળ્યા સીભડા જ પીડા છે જુઓ.
ફેમિલી કાંઈ પણ હવે એવું છે કે આવેલા એ તો બે ત્રણ છે, પણ અત્યારે હું બતાવી નહીં શકું, મારે કામનો બહુ વધારે ભીંસ છે અત્યારે. ચાલો ફેમિલી, આપણીથી થાય શકે એટલું બત સીફડા તો લાટ જગ્યાએ છે ફેમિલી, પણ એવું છે કે અત્યારે છે ને વરસાદ નથી ને ત્યાં થોડીક પાંદડી ઉતારી લઈએ ને તો થોડોક અને અંધારવાય મીંડો. ચાલો ફેમિલી, આપણે જો ઉતારતા હતા ને ત્યાં વરસાદ આવી ગયો. આમ રાખો તો છત્રી, અને એટલો વરસાદ આવી ગયો ને જો પવન સખી ન બતાતી જવો. અને આપણે છત્રીમાં બેઠા હો, આ બાજુ પવન સખી છે. જવો એટલો વરસાદ આવી ગયો છે અને આ નજીક જ છે, પણ એટલો વરસાદ છે ફેમિલી. અને જવો કેટલો વરસાદ આવી ગયો. નુસન પપ્પાએ છે ને દવામાં પાણી ફેરવી નાખ્યું. ચાલો ફેમિલી, છત્રી હેઠે બેઠા. જો છત્રી થોભીને બેઠા છે અને જો પપ છે ને બે ખાલી કર્યા. કાં આપણે કહેતા હતા કે દવા છાંટવાની છે, બે પપ ખાલી કરી નાખ્યા.
બે ખાલી બે પપ ફુવારા ખાલી કર્યા હતા, વરસાદ આવી ગયો.
તો ઉર્મિલા બેન જો નીરા વાટીને વી આવ્યા છે, નીણ વાટવા નથી તે પાંદડી ઉતારતા ઉતારતા કે પેલા નીણ વાટી આવું, વરસાદ વાદળું સેડ્યું. ઉછન પપ્પા મને કે નથી ભરવો એ કે પપ એમ કરતા હતા. અને આપણે આવી ગયા છીએ ઘરે. વરસાદ હતો, ચાલુ પલતા પલતા આવ્યા ને આવીને સીધી સા બનાવી. ઉર્મિલા બેને સા બનાવી નાખી અને નાસ્તો આવી ગયો છે. આવો બધા ચાય પીવા.
શું તાર ન પીવી?
અને ઉછન પપ્પા જો ચા બનાવેલી દેવા મીંડા છે. આગળ ગામમાં ગયા હતા આ બધો નાસ્તો લેવા. જો.